જસદણના ખાનપર રોડ પર આવેલા સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કુંવરજી બાવળિયા દ્વારા સ્વામિનારાયણ ભગવાનની આરતી ઉતારવામાં આવી હતી તેમજ સભામાં સંબોધન કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે જસદણના વિકાસની વાતો પણ કરી હતી તેમજ જસદણથી ખાનપર રોડ પર સ્વામિનારાયણ મંદિર સુધીનો રોડ પણ મંજૂર કરાવવામાં આવ્યો હતો. જસદણ ભાદર નદીનો રિવરફ્રન્ટ 60 કરોડના ખર્ચે બનાવવામાં આવશે, તે પણ મંજૂર થઈ ગયેલ છે. ગોંડલના સ્વામિનારાયણના મંદિર કોઠારીએ પણ હાજરી આપીને ઉપસ્થિત રહ્યા હતા. સભાને સંબોધી હતી અને દર વર્ષે અમરાપુર સંસ્થામાં કુંવરજી બાવળિયા દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવામાં આવે છે, જેમાં દાતાશ્રીઓના સન્માનમાં કુંવરજી બાવળિયા દ્વારા કરવામાં આવતા હતા. તેમજ આગામી ફેબ્રુઆરીમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
જસદણ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં આમ તો ઘણા સમયથી સંતો તરફથી મને દર્શન કરવા માટેનું આમંત્રણ મળતું, પણ જોગાનો જોગ આ નવા વર્ષમાં સંતોના આશીર્વાદ, એમનું આમંત્રણ અને કેટલાક અમારા આ મંદિરની સાથે વર્ષોથી જોડાયેલા ભક્તજનો એમની પણ લાગણી હતી અને એના ભાગરૂપે આજે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે અહીંયા પધાર્યા હતા. અહીંથી સ્વામિનારાયણ મંદિર સાથે જોડાયેલા અમારા કેટલાક મિત્રો અને ભક્તોની ઈચ્છા હતી કે આ મંદિરની પાસેનો ખાનપરનો રસ્તો ઓળખાય છે એ નામે આ મંદિરનો રસ્તો થાય, એની પણ અગાઉ રજૂઆતો હતી. આ ચાલુ વર્ષના જે બજેટની જોગવાઈ હોય છે, જોગવાઈમાં આ રસ્તો એટલે ખાનપર રોડ બાયપાસથી પુલ સુધીનો 1 કરોડ ને 40 લાખ રૂપિયામાં આ રસ્તો મંજૂર કરાવ્યો. દરવાજા સુધી આ 5.5 મીટર એટલે ડબલ પટ્ટીનો રસ્તો સીસી રોડ બને, ત્યાંથી પુલ સુધી, નાલા સુધીનો બાકીનો રીકાર્પેટ થાય એ રીતનો રસ્તો, એની ટેન્ડરની વગેરે પ્રક્રિયાઓ શરૂ થતાં આ ચાલુ વર્ષમાં જ આ રસ્તાનું કામ સરસ થશે. અહીંયા દર્શને આવતા સૌ ભક્તજનોને પણ ખૂબ સરસ મજાની સુવિધા મળે એવો આ રસ્તો થશે. આ બધું સ્વામિનારાયણ ભગવાનની ઈશ્વરની કૃપા હોય અને સાથે સાથે આજે ગોંડલથી પણ પૂજ્ય સ્વામી અને કોઠારી સ્વામીજી પણ અહીંયા પધાર્યા હતા, એમના પણ આશીર્વાદો મળ્યા અને નવા વર્ષમાં કામ કરવા માટેની એમની ઈશ્વરની અને ભગવાન સ્વામિનારાયણની એના આશીર્વાદથી ખૂબ શક્તિ મળે એવી ભગવાનને પ્રાર્થના પણ કરી.
હરેશ તરૈયા સાથે bureau report, today Gujarati news.